નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો પોલાદ ગુજરાત ન્યૂઝ. સુબીર તાલુકાના દહેર ગામમાં આતંક મચાવનાર આદમખોર દીપડી આખરે પાંજરે પુરાઈ ગઈ.
ડાંગ જિલ્લાના ઉત્તર વન વિભાગ હેઠળ આવતી લવચાલી રેન્જના દહેર ગામમાં દીપડીના આતંકનો અંત આવ્યો છે. 26 જાન્યુઆરીએ 5 વર્ષની બાળકી પર હુમલો કરનાર દીપડીને વન વિભાગે 3 ફેબ્રુઆરી 2026ના રોજ વહેલી સવારે પાંજરે પૂરવામાં સફળતા મેળવી છે. ઘટનાને પગલે વન વિભાગે તાત્કાલિક કાર્યવાહી કરી દહેર ગામની ચારે દિશામાં કુલ છ પાંજરા ગોઠવી દિવસ રાત પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. વહેલી સવારે 6 વાગીને 10 મિનિટ કલાકે ધામણવિહીર ફળિયાની એક જમીનમાં ગોઠવાયેલા પાંજરામાં દીપડી ઝડપાઈ હતી. પશુચિકિત્સકના પ્રાથમિક રિપોર્ટ મુજબ પકડાયેલી દીપડી આશરે 4 વર્ષની માદા હોવાનું જાણવા મળ્યું છે. દીપડી પકડાતા જ ગ્રામજનોમાં રાહતની લાગણી ફેલાઈ છે. આગળની તબીબી તપાસ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. POLAD GUJARAT NEWS, આહવા, ડાંગ.